Mehsana શહેરમાં ફૂટ ઓવરબ્રિજ બનાવવા માટે મયંકભાઈ નાયકે રજૂઆત કરી છે. રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયકે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખ્યો છે. ગાયત્રી મંદિર અને શિલ્પા ગેરેજ પાસે ફૂટ ઓવરબ્રિજ બનાવવા માટે સાંસદે રજૂઆત કરી છે. સતત ટ્રાફિકના કારણે નાગરિકોને અહીં હેરાનગતિનો સામનો કરવો પડે છે, ત્યારે નાગરિકોને હેરાનગતિ ન થાય તે માટે આ ફૂટ ઓવરબ્રિજ બનાવવાની રજૂઆત કરવામાં આવી છે.
મહેસાણામાં માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને મહેસાણા જે અંડરપાસ છે મેઇન હાઈવે ઉપર, એ અંડરપાસથી નીકળતા ગાયત્રી મંદિર આગળ કે જે મહેસાણા બેને ધરમ સિનેમા અને એના આસપાસના વિસ્તારને જોડતો વિસ્તાર છે. હવે ત્યાં કોઈ પણ જાતની કટ નથી, જેથી કરીને વાહન તો ના આવી શકે, પરંતુ સામેની સાઈડ ઉતરતા વિદ્યાર્થીઓ, વૃદ્ધો, સિનિયર સિટીઝન, આપણા મહિલાઓ, આ બધા સામેની સાઈડ ઉતરતા હોય છે, તો એમને આ બાજુ આવવા માટે કોઈ વ્યવસ્થા છે નહીં અને બધા જ વાહનો અંડરપાસના કારણે પૂર જોશમાં આવતા હોય છે. તો ત્યાં એક ફૂટ ઓવરબ્રિજ કલોલમાં જેમ છે એ પ્રમાણે બને અને બીજો જેવો શિલ્પા ગેરેજ આગળ કે ત્યાં પણ આ રીતે લોકો મહેસાણા 1 અને 2ને જોડતો વિસ્તાર છે, ત્યાં બંને પ્રકારના ફૂટ ઓવરબ્રિજ બને, એ લિફ્ટ સાથે અથવા એસ્કેલેટર સાથે બને, એ માટેની અમે રજૂઆત માન્ય મુખ્યમંત્રીશ્રીને એક પત્ર દ્વારા કરી છે.